મર્ડરના ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડતી સચિન જીઆઈડીસી પોલીસ. ગઈ તારીખ 6/12/2025ના રાત્રિના કલાક 11:15થી કલાક 11:30 વાગ્યા દરમિયાન સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક, ખાતા નંબર F 800ની દિવાલ પાસે મરણ જનાર ગગનકુમાર ઉર્ફે ગૌરવ મહાનંદદાસ નાઓને એક સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર આવેલ બે અજાણ્યા ઈસમોએ કોઈ અગમ્ય કારણસર શરીરે છાતીના ડાબી બાજુ નિપ્પલની નીચે તથા નાભીની ડાબી બાજુના પેટના ભાગે તેમજ ડાબા પગના સ્થાપાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નિપજાવેલ હોય, જે બાબતે મરણ જનારના પિતાજીની ફરિયાદના આધારે સચિન જીઆઈડીસી પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 54 તથા જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ થયેલ હતો. જે ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા બાબતે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કે એ ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના HR Patel police sub inspector નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજો ચેક કરી તથા હ્યુમન સોર્સિસના આધારે બંને અજાણ્યા ઇસમોની શોધખોળ ચાલુ કરેલ છે. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ, અજીતસિંહ તથા અલ્કેશભાઈ ચેલાભાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ, જે આધારે સદર ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને, મર્ડરના ગુનામાં સંડોવાયેલ બે આરોપીને ગણતરીના કલાકોમાં જ ગુનામાં ઉપયોગમાં લીધેલ ચપ્પુ તથા મોટરસાયકલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.